Hello friends, તમારું સ્વાગત છે મારી ચેનલમાં. આજે હું તમારી સાથે શેર કરીશ એકદમ ક્રિસ્પી અને કુરકુરી ચકરી બનાવવાની રીત. તો ચકરી બનાવવા માટે સૌપ્રથમ મેં અહીંયા બે વાટકી ચોખાનો લોટ, એક વાટકી ઘઉંનો લોટ કે જે આપણે રોટલી બનાવવા વાપરીએ તેવો જ એકદમ ઝીણો લીધો છે. ત્યારબાદ અડધી વાટકી ચોખાના પૌવા અને અડધી વાટકી ડાળિયા લીધા છે. તેમજ મોણ માટે વન ફોર કપ ગરમ ઘી, એટલે કે ચોથા ભાગની વાટકી જેટલું ઘી લીધું છે. હવે આપણે એક પેનમાં ડાળિયા અને પૌવાને થોડા રોસ્ટ કરી લઈશું, જેથી તેમાંથી ભેજ ઓછો થઈ જાય. ચકરીમાં બેસનની જગ્યાએ ડાળિયાનો સ્વાદ સરસ આવે છે. હવે આપણે ડાળિયા અને પૌવાને બે ત્રણ મિનિટ માટે રોસ્ટ કરી લીધા છે અને હવે તેને ઠંડા થવા રાખી દઈશું. થોડી વારમાં ઠંડા થઈ જાય એટલે તેને મિક્સર જારમાં નાખીને તેને પીસી લઈશું. તમે જોઈ શકો છો આ રીતનો એકદમ બારીક ભૂકો તૈયાર થયો છે. તો તેને સારી રીતે ચાળી લઈશું, જેથી મોટા કણ હોય તે નીકળી જાય. ત્યારબાદ ચોખાનો લોટ એડ કરીને તેને પણ ચાળી લઈશું અને સાથે ઘઉંના લોટને પણ આ રીતે ચાળી લઈશું. હવે બધા લોટ ચડાઈ ગયા છે. હવે તેને ચમચીની મદદથી આ રીતે મિક્સ કરી દઈશું અને ત્યારબાદ તેમાં મસાલા કરી લઈએ. મસાલામાં સૌપ્રથમ એક ચમચી અથવા તો સ્વાદ પ્રમાણે નમક, અડધી ચમચી ધાણા જીરું પાવડર, વન ફોર ટીસ્પૂન હિંગ, અડધી ચમચી હળદર, એક ચમચી લાલ મરચું પાવડર, બે મોટી ચમચી સફેદ તલ, અડધી ચમચી આખું જીરું તેમજ અડધી ચમચી અજમાને આ રીતે હાથેથી મસળીને એડ કરી લઈશું. ત્યારબાદ મેં અહીંયા બે ચમચી ઘરની જે ફ્રેશ મલાઈ છે તે લીધી છે, તે મલાઈ એડ કરી દઈશું. મલાઈથી ચકરી એકદમ ફરસી તૈયાર થાય છે. અને ત્યારબાદ વન ફોર કપ ગરમ ઘી એડ કરી દઈશું અને બધું સારી રીતે મિક્સ કરી દઈશું. મોણ દેતી વખતે એ વાતનું ખાસ ધ્યાન રાખવું કે મોણ લોટના દરેક કણમાં સારી રીતે મિક્સ થવું જોઈએ, નહીંતર ચકરી તેલ પી જશે અને ક્રિસ્પી તૈયાર નહીં થાય. હવે આપણે સારી રીતે મોણ દઈ દીધું છે. લોટ બાંધવા માટે મેં અહીંયા હલકું ગરમ પાણી લીધું છે. પાણી થોડું થોડું નાખતા જઈને લોટ બાંધીશું. ચોખાના લોટમાં બાઇન્ડિંગ હોતું નથી, તેથી ગરમ પાણીથી લોટ બાંધવો, જેથી તેમાં સારું બાઇન્ડિંગ આવી જાય. હવે તમે જોઈ શકો છો લોટ બંધાઈ ગયો છે.
લોટ તમારે બહુ કઠણ કે બહુ ઢીલો નથી રાખવાનો, મીડિયમ સોફ્ટ બાંધવાનો છે. હવે ચકરી બનાવવા માટે મેં અહીં સેવ પાડવાનો સંચો લીધો છે. તેમાં સ્ટારવાળી ચકરી રાખી દઈશું અને સંચાને અંદરથી તેલથી ગ્રીસ કરી લઈશું અને તેમાં લોટનો રોલ કરીને રાખી દઈશું અને સંચો બંધ કરી દઈશું. અને ત્યારબાદ ડીશ કે થાળીમાં આ રીતે જલેબી પાડતા હોય તેવી રીતે ચકરી પાડીશું. તમારે જેવી નાની મોટી ચકરી પાડવી હોય તેવી ચકરી રાખીને તેનો અંદરનો અને બહારનો છેડો સીલ કરી દેવાનો, જેથી તે તેલમાં છૂટી ન પડી જાય. આ રીતે આપણે એકવારમાં તળવાની હોય તેટલી ચકરી પાડી લઈશું. હવે તમે જોઈ શકો છો આપણે ચકરી પાડી લીધી છે. તેને તળી લઈશું. તળવા માટેનું તેલ મીડિયમ રાખવાનું છે, તેને બહુ ગરમ થવા નથી દેવાનું. હવે તવીઠાની મદદથી આપણે ચકરી તેલમાં એડ કરી દઈશું. હવે તમે જોઈ શકો છો આપણે તેલમાં સમાય એટલી ચકરી એડ કરી દીધી છે. શરૂઆતમાં તેને પલટાવવાની ઉતાવળ નથી કરવાની. એકથી બે મિનિટ પછી ચકરી સેટ થઈ જાય પછી તેને હળવે હાથે પલટાવીશું. હવે તેને ગેસની મીડિયમ ફ્લેમ પર ગોલ્ડન બ્રાઉન ન થાય ત્યાં સુધી તળી લઈશું. ચકરી તળાતી હોય ત્યારે બીજી વાર તળવાની હોય તેટલી ચકરી પાડી લેવી. ત્રણથી ચાર મિનિટ પછી તમે જોઈ શકો છો ચકરી તળાઈને ગોલ્ડન થઈ ગઈ છે. હવે તેને ઝારાની મદદથી ડીશમાં કાઢી લઈશું. ત્યારબાદ બીજી ચકરી પણ તળવા માટે તેલમાં એડ કરી દઈશું. આ રીતે બધી ચકરી પાડીને તળી લઈશું. હવે તમે જોઈ શકો છો આપણી બધી ચકરી તળાઈને તૈયાર થઈ ગઈ છે. હાથમાં લઈને જોઈએ તો તે એકદમ ક્રિસ્પી અને કુરકુરી તૈયાર થઈ છે. દિવાળીના તહેવારમાં તમે પણ બજાર જેવી ચકરી ઘરે ચોક્કસથી ટ્રાય કરજો. તમને મારી રેસીપી પસંદ આવી હોય તો વિડીયો લાઇક અને શેર કરજો. ફરી મળીશું નવી રેસીપી સાથે.